કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના તુણા ગામના સરપંચ પર નશામાં હોવાનો અને ગાળો બોલવાનો આક્ષેપ. અંજાર તાલુકાના તુણા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ગામના સરપંચ પર અરજદારો સાથે ગેરવર્તણૂક કરવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. આ ઘટનાની વિગતો અનુસાર, તુણા ગામના રહેવાસીઓ સ્થાનિક પ્રાથમિક શાળા નજીકથી ઝડપભેર પસાર થતા વાહનોને કારણે ચિંતિત હતા. આ મામલે રજૂઆત કરવા માટે રમજાન ઈશા મુગરાની, નુરમામદ ઈશા ચાવડા, અસગર સુલેમાન ખારા અને મહેબૂબ શાહ સૈયદ સહિતના ગ્રામજનો ગ્રામ પંચાયત કચેરીએ ગયા હતા. તેઓ શાળામાં શૌચાલય અને બહાર સ્પીડ બ્રેકર બનાવવાની માંગ સાથે સરપંચ હુસેન અબ્દુલા બુચડને મળવા પહોંચ્યા હતા. અરજદારોએ તાલુકા વિકાસ અધિકારીને આપેલી લેખિત ફરિયાદમાં જણાવ્યું છે કે, રજૂઆત દરમિયાન સરપંચ નશાની હાલતમાં હતા. તેમણે અરજદારો સાથે ઉશ્કેરાઈને ગાળાગાળી કરી હતી. એટલું જ નહીં, સરપંચે ખુરશી ઉપાડીને મારવાની પણ કોશિશ કરી હોવાનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે. રિપોર્ટ :- બળદેવપુરી એ. ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.
कोई ताकत है।
હાલો, હાલો, બહાર આવો.
કે બહાર આલે?
ઓફિસ કના બહાર આલો.
કે બહાર આલે?
નકરો આઈ બહાર આલે, મોય ઓફિસ હે.
મોય બહાર આ ક્યાંય ઓફિસ હે?
હે? પંચાયત.
ગામ પંચાયત ઓફિસ હે.
હા.
વેકાતી કે નહીં?
હા, મોય વેકાતી.
હા, વેકાતી કે
એ વિડિયો નો તારે.
ખુરશી રાખ, ખુરશી રાખ નીચા. ખુરશી નીચા રાખ દે.
ઉતાર તો છે.
ખુરશી નીચા રાખ.
જમીન તા સજી આઈ વકે છડ્યાનો. હે? ગૌચાર ખુરશી આલી માં જોતા છે. હલો, દેવા નીકળ બારે.
હા, બારા બારા કરો, ઈ નીકળે છે કરો. પંચાયત વેકાતી કે નહીં લીને?
બહાર આવો.
કે બહાર આલે?
ઓફિસ કના બહાર આલો.
કે બહાર આલે?
નકરો આઈ બહાર આલે, મોય ઓફિસ હે.
મોય બહાર આ ક્યાંય ઓફિસ હે?
હે? પંચાયત.
ગામ પંચાયત ઓફિસ હે.
હા.
વેકાતી કે નહીં?
હા, મોય વેકાતી એ વિડિયો નો તારે.
હા, વેકાતી કે ખુરશી રાખ, ખુરશી રાખ નીચા.
ખુરશી નીચે રાખ.
જમીન તા સજી આઈ વકે છડ્યો હે ગૌચર હોશિયારી માં જોતા છે. હલો દેવા નીકળ બારે.
હા, બારા બારા કરો, ઈ નીકળે છે કરો. પંચાયત વકાદી કે લી ને.
બપોરે આવશું તો ત્યાં પડે છે બસ આમાં. 3 વાગે આવશું. છોરાનો આવ્યો નાખી દેજો, 2 મહિના થઈ ગયા.
ને બારા કોઈ નીકળે નહીં. હા, ને પંચાયત તો વકાદી કે લી ને. સમજે?
આખા પે લખાય ને.
કે ખપે તું સરપંચ કે ના લખાય સ્કૂલ કે કે લખાય હે?
સજી જમીન વકીલ ખાઈ અને આ
કેર વકે જમીન ખણિયા જમીન વકે અમે ઝઘડો.
કેર વકે?
કેર વકે?
મોગે પૂરો ક્યાં?
હા, તો પ્રૂફ ખણિયા.
એ રહ્યો પ્રૂફ બડા દેવા થાય તો ઓડિશા પ્રૂફ કોણ તો.
પંચાયત में દાદાગીરી કરેલા ઈ સાજે ગામની પંચાયત હે, તો વ્યક્તિગત પંચાયત ને સરપંચ બનાવી દેને મતલબ ઈ ને કે પંચાયત વકાં દીએ તોય. હલો.
દેવા કરો, ચાહે તો બંધ કરે, સરપંચ બંધ કરે.
હું તો બંધ જ કરું ને.
હા, એ ડોરા, સરપંચ બંધ કરે છે.
સરપંચ બંધ બંધ કરો પંચાયત.
કરે જ બંધ. હા, ખુલી જાય તો હાલો.
દાદાગીરી કરે તો બંધ કરો ભાઈ.
બંધ કરે છે.
પંચાયત આખા ગામની છે, સરપંચની વેચાતી લીધેલી નથી ભાઈ.
હા, વેની કો ક્યાં?
હા, એવી રીતે ગામના માણસોને બારે થોડી કાઢી શકે.
ક્યાં તો પહેલું વાર બની આવ. એટલે ઠીક. હા, લાઈન સાંભળો, પેલી વાર હું તો નહીં. પહેલું વાર હું આ
સહી સિક્કા કરાવી લો, વાંધો નથી. આવી રીતે.
નામ નૂર મોહમ્મદ ઈસા બાપડા.
રજૂઆત કરવા માટે આવ્યા હતા તાલુકા?
અમે તાલુકા પંચાયતમાં એ રજૂઆત કરવા આવ્યા હતા કે આજના 12, 12:30, 12:45 વાગે અમે તુણા ગ્રામ પંચાયતે સરપંચશ્રીને ગામજનોના પ્રશ્નો બાબતે રજૂઆત કરવા ગયા હતા અને સ્કૂલ બાબતે પ્રશ્નો હતા જે બાથરૂમના ને રસ્તાના ને એ રજૂઆત કરવા ગયા હતા. સરપંચશ્રી ત્યાં નશામાં દારૂ પીધેલા ફૂલ હતા ને અમારા ઉપર હુમલો કર્યો ને ગાળાગાળી કરીને અમને કીધું કે પંચાયતથી બહાર નીકળો, પંચાયત અમારા બાપની છે, પંચાયતમાંથી બહાર નીકળો ને પંચાયત બંધ કરો, ને અમને ધાકધમકી કરીને ગાળાગાળી આપી. નામ નૂર મોહમ્મદ ઈસા બાપડા.
શું સમસ્યા હતી તમારી?
સમસ્યા અમારી એ હતી કે અમે તુણા પ્રાથમિક શાળાની રજૂઆત લઈને તુણા ગ્રામ પંચાયતમાં સરપંચશ્રીને રજૂઆત કરેલી કે ભાઈ, તુણામાં બાથરૂમનું હજી કામ બાકી છે ને પાણીની લાઈન તૂટેલી છે, બાકી તુણામાં શાળામાં લાઇટનો મીટર હજી લાગેલો નથી, ડાયરેક્ટ વાયર લગાવેલો છે. પછી આપણે આ રજૂઆત કરતા ને તુણા પ્રાથમિક શાળાની રજૂઆત, આચાર્યશ્રીની રજૂઆત હતી કે રોડ ઉપર ભારે વાહન હાલે છે, બહુ સ્પીડમાં હાલે છે ને એની તમે તુણા પંચાયત રજૂઆત કરે તાલુકા પંચાયતમાં કે ભાઈ, આમાં જે તુણા પ્રાથમિક શાળાની આચાર્યશ્રીની રજૂઆત છે, એમાં રજૂઆતમાં લખેલું છે કે નાના બાળકોને એટલી સમજ હોતી નથી, તેથી અકસ્માત થવાનો ભય રહેલો છે. તેથી આપશ્રીને વિનંતી કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરશો. જે બદલ સરપંચશ્રીએ ખાર ખાઈ, દારૂ પીધેલો, નશામાં સરપંચ હતો, અમને ગારાગારી કરી, પંચાયતથી બહાર કાઢી ને ધાકધમકી આપેલી ને અમારા ઉપર ખુરશી વડે માર મારવાની પ્રયાસ કરેલો ને અમને કીધેલું કે તમારાથી જે બને એ કરી લો, જે ઉખડે એ ઉખાડી લો, મારી પહોંચ બહુ આગળ સુધી છે, તમારાથી થાય એ કરી લેજો. એનાથી પહેલે રમજાનભાઈ ઈસાભાઈ મુંગરાણીએ તારીખ 24/4/2025ના લેખિતમાં આરટીઆઈ એક્ટ કલમ 2005 તળે 6 અંતર્ગત માહિતી મેળવવાની અરજી કરેલી, જેનો પણ ખાર રાખી સરપંચ શ્રી તુણા ગ્રામ પંચાયતે હુસૈન અબ્દુલ્લા બુચડે રમજાન ઈસા મુંગરાણી ઉપર ખુરશી વડે હુમલો કરેલો. કંડલા મેરીન પોલીસ સ્ટેશનમાં સરપંચ વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવેલી છે.